નહીં, નહીં, ખોટો એવોર્ડ નહીં સ્વીકારીએ, બોલો ને.
અમે ખોટો એવોર્ડ સ્વીકારવા તૈયાર બિલકુલ નથી. અમે ખોટો એવોર્ડ સ્વીકારવા તૈયાર નથી. અમે ખોટો એવોર્ડ સ્વીકારવા તૈયાર નથી. અમને ખોટો એવોર્ડ સ્વીકારવા તૈયાર નથી.
નિરન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, bhadbhut barrage અસરગ્રસ્ત ખેડૂત. આજરોજ અમે કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં હાલમાં જ તરિયા અને ધંતુરિયાનો એક એવોર્ડ કરવામાં આવ્યો, જેમાં એનો ભાવ 48 પૈસા અને 75 પૈસા ફૂટનો મૂકી અને અમારી સાથે એક અખાત્રીજ જેવા દિવસે ક્રૂર મજાક કરી, જે અમે કોઈ પણ સંજોગમાં સહન કરીશું નહીં. આજે અમારી જમીનમાં જે દૂધી જેવો પાક છે, એ દૂધી અમે 1 ફૂટ દૂધીના જ 20 રૂપિયા લઈએ છીએ અને એની સામે જ્યારે અમને અમારી જમીનના 3 રૂપિયા ફૂટ એ જમીન જેમાં દૂધી થાય છે એનો આપતા હોય, એને અમે કેવી રીતે સાંકી શકીએ? જ્યારે હાઈકોર્ટની અંદર જે જાહેરનામા રદ માટેનો કેસ દાખલ થયો છે અને એની અંદરથી પણ કહેવામાં આવેલું છે કે આ જે પ્રક્રિયા છે એ ખોટી છે, તો એવા સમયે પણ શાના માટે એવોર્ડ કર્યા? અને બોરભાઠા ગામમાં પણ જ્યારે જંત્રી જે છે એ જંત્રી કરતા પણ નીચો ભાવ કયા હિસાબે પાડ્યો? ડીએલસીસી જ્યારે નક્કી થઈ અને એમાં જે ભાવ નક્કી કર્યા એને પણ ખોટા ઠેરવી અને મનસ્વી રીતે ભાવ પાડ્યો, એ કેમ પાડ્યો? બીજી વાત છે કે bhadbhut barrageની અંદર વેપારી ખેડૂતો છે આવું બતાવી અને આખા યોજનાને જુદા માર્ગે દોરવાના પ્રયત્ન કોના દ્વારા કરવામાં આવ્યા? આજે બીજી પણ બધા પ્રોજેક્ટો છે, શું એની અંદર કોઈ ખેડૂતોએ જમીન ના લીધી હોય, કોઈ વેપારીઓ નહીં લીધી હોય? શું તમે એની તપાસ કરીને ભાવ આપ્યા? એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન બધામાં. અને જ્યારે આજે 4000 વીંગા જમીન લાલપોટીવાળા ખેડૂતની હોય ત્યારે તમે 5-50 વીંગા વેપારી વેપારી કરી અને આ આખા પ્રોજેક્ટને ગેરમાર્ગે દોડીને સસ્તામાં જમીન પડાવવાનું આ જે ષડયંત્ર રચેલું છે એ કોના દ્વારા રચાયેલું છે? એના માટે અમે આને સાંકળી લઈશું નહીં. અમે કોઈ પણ સંજોગોમાં અમારી જમીન આપીશું નહીં. અસ્તુ.
જી. મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, bhadbhut barrage અસરગ્રસ્ત ખેડૂત. અત્યારે ટૂંક સમયની અંદર જે તળિયા અને ધંતુરિયાનો જે એવોર્ડ જાહેર કરેલો છે એની અંદર 3 રૂપિયા અને 2 રૂપિયા જેવો એવોર્ડ જાહેર કરેલો છે. જો અમે ખેતરની અંદર 1 ફૂટ દૂધીના 20 રૂપિયા અમે બજારમાં આપતા હોય તો સરકારને અમે 3 રૂપિયા જમીન કઈ રીતના આપીએ? એટલે આ સરકારે અમારી ખેડૂતોની ઘોર મજાક કરેલી છે, અમારી જે હત્યા કરેલી છે, અમારી જે પર કૃત્ય એવા ખોટા કરેલા છે કે જેથી ખેડૂતનું જ કાયમના માટે એ લોકો શોષણ કરી રહેલા છે. તો આ વસ્તુને અમે આપવા તૈયાર નથી. અને જો સરકાર આની અંદર અને અધિકારીઓ આ તો અમારી એવી રીતના મજાક કરી કે પૂરી એક ગંધેરીને ગંદુ રાજા તકે શેર ભાજી તકે શેર ખાજા. તો આના માટે અમારા ગામની અંદર સંપાદન કલેક્ટર મહેસૂલમાંથી જાતે અમારા ગામ હિમની મુલાકાત લીધી હતી. એની અંદર અમારા પર્વતના માંડવા હતા, દૂધીના માંડવા હતા, એની અંદર જાતે લોકોએ ચકાસણી કરી. એની અંદર કીધું કે આ લોકો તો ખરેખર 3 પાક પકવે છે, એક દૂધીનો, પછી ફ્લાવર, કોબીજ અને પાલકની ભાજી. તો સાહેબ કે આ તો બહુ સરકાર ખોટું કરી રહેલી છે, આ રીતના ચાલે જ નહીં, આના તો બહુ સારી ઉપજ આપવી મળવી જોઈએ. તો આ સરકાર અને આ અધિકારીઓ કયા કારણસર 3 રૂપિયા એવોર્ડ જાહેર કરે એક ચોરસ ફૂટના? તો અમે આ 1 ફૂટની દૂધી જો 20 રૂપિયા અમે આપીએ તો એ સહી અમે ચલવી લેવાના નથી.